મુસ્લિમ સમુદાયના છેલ્લા પૈગંબર હજરત મુહમ્મદ સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમનો જન્મદિવસ મુસ્લિમ મહિનાની રબીઉલ અવ્વલની 12મી તારીખે આવે છે, જે આ વર્ષે શુક્રવાર 5મી સપ્ટેમ્બરના રોજ છે. આ દિવસને મુસ્લિમ સમુદાય દ્વારા ઈદે મિલાદ તરીકે ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ પ્રસંગની પૂર્વ તૈયારી રૂપે આમોદના પુરસા રોડ અને નવીનગરી વિસ્તારમાં ઉત્સાહભેર ઉજવણીની તૈયારીઓ ચાલી રહી છે. ઉજવણીના ભાગરૂપે નાના બાળકોને જુલુસમાં શિસ્તબદ્ધ રીતે ચાલવા માટેની તાલીમ આપવામાં આવી રહી છે. ગામના તમામ ધાર્મિક સ્થળો, મુખ્ય માર્ગો, શેરી મહોલ્લાઓ અને મકાનોને રંગબેરંગી લાઇટિંગથી શણગારવામાં આવ્યા છે, જેનાથી સમગ્ર ગામ રોશનીથી ઝળહળી રહ્યું છે અને ઉત્સવનો માહોલ છવાયો છે. આ પવિત્ર દિવસે બાદશાહ બાપુના બગીચામાં ન્યાઝનું ખાસ આયોજન કરવામાં આવશે. વહેલી સવારે ગામની જુમ્મા મસ્જિદ ખાતે કુરાનખાની કરીને મુખ્ય માર્ગો પર ભવ્ય જુલુસ કાઢવામાં આવશે. ત્યારબાદ જુમ્મા મસ્જિદમાં પૈગંબર હજરત મોહમ્મદ સાહેબના મુએ મુબારકના દીદાર પણ કરાવવામાં આવશે. આ કાર્યક્રમો દ્વારા મુસ્લિમ સમાજના ભક્તિભાવપૂર્વક પૈગંબર સાહેબના જન્મદિવસની ઉજવણી કરશે. રિપોર્ટર અલમાસ બાદશાહ, આમોદ.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। आज जुमेरात के दिन 11 रबीउल अव्वल को 4 सितंबर के दिन सुबह 9 बजे पुरसा रोड नवी नगरी आमोद में बच्चों के मदरसे के जुलूस का अहतमाम किया गया था, जिसमें डिसिप्लिन सिखाया गया, बताया गया कि जुलूस में किस अंदाज में रहा जाता है और कोशिश की गई। माशाअल्लाह तमाम बच्चों ने बहुत अच्छी तरह जुलूस में शिरकत फरमाई, बाअदब जुलूस के साथ शिरकत फरमाई, दुरूद पाक पढ़े, नारे बुलाए गए, उसके बाद नातो मनकबत पढ़ी गई, हमद बारी ताला पढ़ी गई। माशाअल्लाह जिन जिन बच्चों ने इस प्रोग्राम में हिस्सा लिया और मदरसे गौसिया की तरफ से हम शुक्रिया अदा करते हैं कि आप सब लोगों ने हिस्सा लिया। जिन जिन लोगों ने यहाँ पे हिस्सा लिया, अल्लाह सबके हिस्से को कबूल अता फरमाए, सबको इसका बदला दुनिया और आखिरत में अता फरमाए। जज़ाकल्लाह खैर।